નમસ્કાર મિત્રો, ગુજરાતી યોજના પર આપનું સ્વાગત છે. પોરબંદર મહાનગરપાલિકામાં સિવિલ એન્જિનિયર, પશુ વિષયક, પશુ ચિકિત્સકની જાહેરાત આપવામાં આવેલી છે. તેની માટે લાયકાત, અનુભવ, પગાર ધોરણ તે તમામ માહિતી આજના વિડીયોમાં જાણકારી મેળવી લઈએ. પોરબંદર મહાનગરપાલિકા દ્વારા વોક ઇન ઇન્ટરવ્યૂ રાખવામાં આવેલું છે. 11 માસના કરાર આધારિત આ જગ્યા બહાર પાડવામાં આવેલી છે. જગ્યાની જો વાત કરીએ તો સિવિલ એન્જિનિયર, જેમાં લાયકાત બી સિવિલ માંગેલું છે, 2 વર્ષનો અનુભવ માંગેલો છે અને ટોટલ ચાર જગ્યા છે. માસિક 18,000 રૂપિયા પગાર ધોરણ છે. પશુ વિષયક, પશુ ચિકિત્સક, બેચલર વેટરનરી સાયન્સ માંગેલું છે, સંખ્યા એક છે અને પગાર ધોરણ 30,000 રૂપિયા આપવામાં આવશે. શરતોની જો વાત કરીએ તો ઇન્ટરવ્યૂ 12/6/2025ને ગુરુવાર રોજ સવારે 11 કલાકે પોરબંદર મહાનગરપાલિકા કચેરી, પંડિત દીનદયાલ ઉપાધ્યાય ભવન, રેલવે સ્ટેશન પાસે, એસવીપી રોડ, પોરબંદર ખાતે રાખવામાં આવેલ છે. લાયકાત ધરાવતા અને ઈચ્છુક તમામ ઉમેદવારોએ ઇન્ટરવ્યૂ પોતાની સાથે બાયોડેટા, શૈક્ષણિક લાયકાતના પ્રમાણપત્રો, શાળા છોડ્યા અંગેનું પ્રમાણપત્ર અથવા જન્મનો દાખલો, અનુભવ અંગેના પ્રમાણપત્રો, તાજેતરમાં પડાવેલ પાસપોર્ટ સાઇઝના ફોટા જેવા અસલ પ્રમાણપત્રો, ડોક્યુમેન્ટ્સ રજૂ કરવાના રહેશે. ફિક્સ પગાર સિવાય અન્ય પગાર કે ભથ્થા, સરકારી લાભ મળવાપાત્ર રહેશે નહીં. પોરબંદર મહાનગરપાલિકા, પોરબંદર, તાલુકો જિલ્લો પોરબંદર ખાતે ઇન્ટરવ્યૂ સમયે ઉમેદવારે સ્વખર્ચે અને પોતાના જોખમે હાજર રહેવાનું રહેશે તથા ઇન્ટરવ્યૂ સમયે તમામ અસલ પ્રમાણપત્રો લાવવાના રહેશે. સદરુ ભરતી તદ્દન હંગામી ધોરણે 11 માસના કરાર આધારિત રહેશે. ઉમેદવારની પસંદગીની પ્રક્રિયા મૌખિક, રૂબરૂ ઇન્ટરવ્યૂ દ્વારા કરવામાં આવશે. તેમજ ઉમેદવારની પસંદગી અંગેની તમામ સત્તા પસંદગી સમિતિ પોરબંદર મહાનગરપાલિકાને અબાધિત રહેશે, જે માટે કોઈ પણ કારણો આપવામાં આવશે નહીં. આ માહિતી રાજકોટ દિવ્ય ભાસ્કર એડિશન, જે 6/6/2025ના રોજ પ્રસિદ્ધ થયું છે, તેમાં આ જાહેરાત
ઉકેલાઈ શકે તેમ નથી. આ માહિતી જો સારી લાગી હોય તો તમારા મિત્રો સાથે શેર કરી શકો છો. આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો.